टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
તમારા હાથમાં રહેલું આધાર કાર્ડ, શું તે ખરેખર તમારી સાચી ઓળખ છે? શું તમે કલ્પના કરી શકો છો કે તમારા અસ્તિત્વનો આધાર ગણાતું આ કાર્ડ પણ નકલી હોઈ શકે છે? વિશ્વાસની આ દુનિયામાં જ્યાં દરેક દસ્તાવેજ પર આપણે આંખ બંધ કરીને ભરોસો કરીએ છીએ, ત્યાં રાજકોટમાંથી એક એવું કૌભાંડ સામે આવ્યું છે જેણે સૌ કોઈને ચોંકાવી દીધા છે. અને તેમાં પણ ડુપ્લિકેટની હારમાળા વચ્ચે હવે તો આપણા સૌથી મહત્વપૂર્ણ ઓળખપત્ર એટલે કે આપણું આધાર કાર્ડ પણ ડુપ્લિકેટ ડોક્યુમેન્ટ્સના આધારે બનવા લાગ્યા છે. નમસ્કાર, આજની ક્રાઇમ કહાની સાથે હું છું ખુશ્બુ પંડ્યા. વાત છે રાજકોટ શહેરની, જે એક એવું કૌભાંડ સામે આવ્યું છે જેણે સૌ કોઈને ચોંકાવી દીધા છે. અઠ્ઠાવન જેટલા આધાર કાર્ડ બોગસ દસ્તાવેજોના આધારે બની ગયા અને એટલે જ સવાલ એ ઊભો થાય કે આખરે કેવી રીતે ચાલતું હતું આ સમગ્ર કૌભાંડ? કોણ હતા આ કૌભાંડના સૂત્રધાર અને આ ડુપ્લિકેટ આધાર કાર્ડનો ઉપયોગ ક્યાં ક્યાં થયો હશે? આ તમામ સવાલોના જવાબ આજની ક્રાઇમ કહાનીમાં છે. રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એક મોટી કાર્યવાહી કરવામાં આવી અને એક એવા કૌભાંડનો પર્દાફાશ થયો છે જ્યાં આધાર કાર્ડ કઢાવવા માટેના જરૂરી ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સમાંથી બોગસ ડોક્યુમેન્ટ બનાવીને તેનો ખરા તરીકે ઉપયોગ કરવામાં આવતો હતો, જેમાં છ જેટલા આરોપીઓની અત્યારે ધરપકડ કરવામાં આવી છે. ચાલો જોઈએ શું હતો આ સમગ્ર મામલો.
રાજકોટ શહેર પોલીસની ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ ડામોર અને પીએસઆઈ ચુડાસમાની ટીમને તેવી માહિતી મળેલ હતી કે જે આધાર કાર્ડ જે લોકોને પોતાના નામોને બધું ચેન્જ કરાવવું હોય, કંઈ પણ એની અંદર ચેન્જીસ કરાવવા હોય, અપલોડ કરવાનું જે થાય ડોક્યુમેન્ટ્સને એવું બધું, તો તે કામગીરી માટે થઈને એક શિવમ ઇન્ફોટેક કરીને જન સુવિધા કેન્દ્ર એક ચલાવવામાં આવતું હતું બે લોકો દ્વારા, જે સાર્થક અને ધનપાલ નામના બંને ઈસમો હતા. અને તે લોકો આ જે જન સુવિધા કેન્દ્ર ચલાવતા ત્યાં અમુક પર્ટિક્યુલર ફીઝ લઈને, જે ત્રણસોથી લઈને પાંચસો રૂપિયા સુધીની ફીઝ લઈને આધાર કાર્ડમાં નામ ચેન્જ કરવા માટેનું આખી આખી કામગીરી કરતા હતા. પરંતુ આ કામગીરીની સાથે સાથે તે લોકો જે લોકો પાસે પોતાના આધાર કાર્ડમાં નામ ચેન્જ કરવા માટેના ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ જે છે એ પ્રોપર ન હોય તો એ ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ જે છે તે બનાવટી ઊભા કરતા હતા, જેમાં મુખ્યત્વે પાન કાર્ડ, પછી જન્મનું પ્રમાણપત્ર છે, મેરેજ સર્ટિફિકેટ છે, ગેઝેટ છે. આ ચાર પ્રકારના ડોક્યુમેન્ટ્સ જે છે એ ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સને ડિજિટલ ડિજિટલાઇઝ કરી પછી તેને એડિટ કરે અને એડિટ કરી તેની અંદર નામ ચેન્જ કરે અને એને પછી આધારની વેબસાઇટ ઉપર અપલોડ કરી તેના આધારે આધાર કાર્ડની અંદર નામ ને એવું બધું ચેન્જ કરીને ફેક આધાર કાર્ડ્સ બનાવતા હતા. આ આ સમગ્ર કૌભાંડની અંદર બે લોકો બિપિન અને જુગેશ જે છે એ ફિલ્ડ જોબમાં ટાઈપ્સનું હતું કે જેના દ્વારા એ લોકો આ પ્રમાણેના ગ્રાહકો શોધી લાવતા હતા, અને રવિ અને હરેશ નામના બે કમ્પ્યુટર ઓપરેટર્સ હતા કે જે આ પ્રમાણેના જે ડોક્યુમેન્ટ્સ જે છે એને ક્યાંક ને ક્યાંક બનાવટી બનાવવા માટે થઈને ફોટોશોપ અને અન્ય સોફ્ટવેરનો ઉપયોગ કરતા હતા. હાલ આ છ છ આરોપીઓની અટકાયત કરીને તેમની પૂછપરછ શરૂ કરવામાં આવેલ છે. અત્યાર સુધીમાં ટોટલ આવા અઠ્ઠાવન અલગ અલગ બનાવટી ડોક્યુમેન્ટ્સ આપણને મળી આવ્યા છે તેમની પાસેથી. તે ઉપરાંત ભૂતકાળમાં કેટલા બનાવટી ડોક્યુમેન્ટ્સ બનાવ્યા છે તેની પણ તપાસ હાલ શરૂમાં છે. જે કમ્પ્યુટર અને બીજી અન્ય પ્રિન્ટર અને અન્ય એવી ઇલેક્ટ્રોનિક સિસ્ટમ્સનો યુઝ એ લોકો કરતા હતા તે પણ ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ દ્વારા કબજે કરવામાં આવેલ છે. એ લોકો આ જન સુવિધા કેન્દ્ર જે છે એ ઓથોરાઇઝ રીતે ચલાવતા હતા અને એની અંદર જેન્યુઇન કામ પણ થતું હતું અને એની સાથે સાથે આ પ્રમાણેનું આખે આખું બનાવટી દસ્તાવેજોનો ઉપયોગ કરી બનાવટી આધાર કાર્ડ બનાવવાનું પણ તે લોકો કામ કરતા હતા. આ લોકો જે છે એ પાંચસોથી સાતસો રૂપિયા લઈને છેલ્લા એક દોઢ વર્ષ નો સમયગાળો છે ત્યારથી શરૂ કર્યું હતું, જેમાં બનાવટી કામકાજ જે છે એ છેલ્લા ત્રણેક મહિનાથી તે લોકોએ શરૂ કરેલું હતું. આ જે છે એ પૈસા કમાવા માટે થઈને, કારણ કે કોઈ પણ સામાન્ય નાગરિક છે, આમ જોવા જાઓ તો તમે આધારની વેબસાઇટ ઉપર તમારા પોતાના નામની અંદર કે એડ્રેસમાં કંઈ પણ ચેન્જીસ કરાવવા હોય તો એના જે ઓથોરાઇઝ ડોક્યુમેન્ટ્સ છે, ડીજી લોકર છે, એ બધાનો યુઝ કરીને તમે ડોક્યુમેન્ટ્સ અપલોડ કરી કોઈ પણ નાગરિક પચાસ રૂપિયામાં આ કામ કરી શકે છે. પરંતુ ઘણા લોકો આ વસ્તુ એમને ફાવતી ન હોય એટલે આ લોકો એમને મદદ કરતા અને પછી એના દસ ગણા રૂપિયા એ લોકો એમની પાસેથી લેતા અને પૈસા કમાતા હતા. આ જે આરોપીઓ જે છે આપણા એ તમામે તમામ જે છે એ રાજકોટ શહેરની અંદર જ તે વસવાટ કરતા હતા. એડ્રેસ તમામના અહીંના છે અને જે બનાવવા માટે થઈને આવતા હતા એ અલગ અલગ જગ્યાએથી આવતા હતા, અલગ અલગ જિલ્લાઓમાંથી આવતા હતા. કોઈને પોતાના સરકારી ડોક્યુમેન્ટ્સ જે કંઈ પણ અપલોડ કરવાના હોય તે ઘણીવાર એવું થતું હોય કે નામ ચેન્જ કરવું હોય તો જે સરકારી ડોક્યુમેન્ટ તમારે એમાં અપલોડ કરવા હોય એમાં પણ અમુક ચેન્જીસ તમારે કરાવવા પડે. ત્યારબાદ એ ચેન્જ થયેલું નામ હોય એ તમે અહીંયા આધાર કેન્દ્રમાં આપો પછી આધાર કાર્ડમાં ચેન્જ થાય. તો એ જે સરકારી ડોક્યુમેન્ટ્સમાં ચેન્જ કરવાના હોય એ આ લોકો બનાવટી રીતે કરી નાખતા હતા, ઓથોરાઇઝ રીતે નહોતા કરતા. બનાવટી રીતે કરાવીને પછી આધાર કાર્ડની અંદર નામ ચેન્જ કરી આપતા હતા.
ચોંકાવનારી વાત તો એ છે કે આધાર કેન્દ્ર પર પોતાના આધાર કાર્ડમાં ચેન્જીસ કરાવવા માટે રાજકોટ સિવાયના પણ અન્ય જિલ્લાઓમાંથી અરજદારો આવતા હતા અને આ દર્શાવે છે કે આ કૌભાંડની જાળ કેટલે દૂર સુધી ફેલાયેલી હતી. જો કે ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા હાલ તો આરોપીઓ દ્વારા ઉપયોગમાં લેવામાં આવતા કમ્પ્યુટર, પ્રિન્ટર સહિતની વસ્તુઓને કબજે કરવામાં આવી છે અને છ આરોપીઓ સિવાય અન્ય કોઈની આ કૌભાંડમાં સંડોવણી છે કે કેમ તે દિશા તરફ પણ પોલીસે તપાસ હાથ ધરી છે. સાથે જ આ બોગસ આધાર કાર્ડનો ઉપયોગ અન્ય કઈ કઈ જગ્યાએ કરાયો છે, શું તેનો ઉપયોગ કોઈ ગુનાહિત પ્રવૃત્તિઓ માટે થયો છે કે કેમ, અને શું આ ડુપ્લિકેટ આધાર કાર્ડના આધારે કોઈ બેંક ખાતા ખોલવામાં આવ્યા છે કે પછી સરકારી યોજનાઓનો લાભ લેવામાં આવ્યો છે, આ તમામ વિગતો પોલીસ મેળવી રહી છે. તો દર્શક મિત્રો, આ ઘટના આપણને સૌને એક મોટો બોધપાઠ શીખવે છે. ગુનાખોરો હવે ટેકનોલોજીનો ઉપયોગ કરીને નવા નવા કૌભાંડો આચરી રહ્યા છે. આવા સમયે આપણે સૌએ વધુ જાગૃત રહેવાની જરૂર છે અને આપણા દસ્તાવેજોની સુરક્ષા કરવી અને કોઈ પણ શંકાસ્પદ પ્રવૃત્તિ અંગે પોલીસને જાણ કરવી આપણી નૈતિક ફરજ છે. તો અત્યારે ક્રાઇમ કહાનીમાં બસ આટલું જ. આપણે ફરી મળીશું એક નવી કહાની સાથે. નમસ્કાર.